આપણે જાણીએ છીએ કે કોંગ્રેસનું ચૂંટણી ચિહ્ન હાથનો પંજો છે. વાસ્તવમાં આ ચૂંટણી ચિહ્ન એ સિદ્ધ સંત દેવરા બાબાના આશીર્વાદનું પ્રતીક છે. તો હાથના પંજાનું ચૂંટણી ચિહ્ન રાખવા પાછળનો રોચક કિસ્સો જાણી લઈએ. દેશમાં આપાતકાલની સ્થિતિ બાદ ઓગણીસો સિત્તોતેરનો સમય હતો. લોકસભાની ચૂંટણીમાં ઇન્દિરા ગાંધીને કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. હાર બાદ કોંગ્રેસ પક્ષમાં આત્મમંથન ચાલી રહ્યું હતું. દરમિયાન પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી ઉત્તર પ્રદેશના પ્રવાસે હતા, જ્યાં દેવરિયાથી ચાળીસ કિલોમીટર દૂર દેવરા બાબાના આશ્રમે તેઓ પહોંચ્યા હતા. બાબાએ ઇન્દિરા ગાંધીને દર્શન આપ્યા બાદમાં હાથ ઊંચો કરી આશીર્વાદ આપતા કહ્યું કે આ હાથ તારું ભલું કરશે. કહેવાય છે કે બાબાના આશીર્વાદની મુદ્રાને ઇન્દિરા ગાંધીએ હૃદયમાં વસાવી લેતા હાથના પંજાને તેમણે ચૂંટણીનું પ્રતીક કરવાનો નિર્ણય કર્યો. આ માટે ચૂંટણી પંચને માંગ પણ કરી, જેનો ચૂંટણી પંચે સ્વીકાર કરતા ગાય અને વાછરડાના ચૂંટણી પ્રતીકના સ્થાને કોંગ્રેસ પક્ષનું નવું ચૂંટણી પ્રતીક હાથનો પંજો થયો. આ જ ચૂંટણી ચિહ્ન પર ઓગણીસો એંસીમાં ઇન્દિરા ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસને પ્રચંડ બહુમત હાંસલ કરવામાં સફળતા મળી અને ઇન્દિરા ગાંધી દેશના પ્રધાનમંત્રી બન્યા. આમ વાસ્તવમાં કોંગ્રેસ પાર્ટીનું ચૂંટણી પ્રતીક હાથનો પંજો એ ભારતની શ્રમ શક્તિનું પ્રતીક નથી, બલકે બાબાના આશીર્વાદ સ્વરૂપ ઇન્દિરા ગાંધી અને કોંગ્રેસ પાર્ટીને મળેલા બાબાના આશીર્વાદનું પ્રતીક છે.